થરાદમાં વાવ થરાદ જિલ્લા નિર્માણના નિર્ણય બદલ શંકરભાઈ ચૌધરીનો સત્કાર સમારોહ યોજાશે. આંજણા ચૌધરી સમાજ દ્વારા સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ વાવ થરાદ જિલ્લાના નવનિર્માણના ઐતિહાસિક નિર્ણયની ઉજવણી માટે યોજાશે. આ સમારોહમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું વિશેષ સન્માન કરવામાં આવશે. કાર્યક્રમમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ અને બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ તારીખ 7 એપ્રિલ 2025ના રોજ સોમવારે સવારે 8 કલાકે યોજાવા જઈ રહ્યો છે. આયોજન સ્થળ થરાદમાં બુઢનપુર ટોલ પ્લાઝાની બાજુમાં આવેલી સમાજની વાડી ખાતે રખાયું છે. આંજણા ચૌધરી સમાજ થરાદ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સમાજના તમામ લોકો માટે સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજના સભ્યોને સહપરિવાર પધારવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
સોમવાર આપણા આંજણા સમાજનું મોટું આયોજન રાખેલ છે. એમાં શંકરભાઈ સાહેબ, પરબતભાઈ સાહેબ એમનું સ્વાગત કરવાનું છે. આપણો જિલ્લો બનાવ્યો છે એ બાબત બોલાયા છે. આપણા ચૌધરી સમાજ દરેકને, ભાઈ બહેન બાળ બચ્ચા દરેકને આવવા નમ્ર વિનંતી છે અને તમે જરૂર પધારો એવી આશા રાખીએ છીએ. આપણી વાડીમાં, પટેલ ચૌધરી સમાજની વાડીમાં.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, Today Gujarati News.